શહેર તેમજ જિલ્લામાં મોડી રાતથી અવિરત મેઘવર્ષાને લઈને Junagadh શહેરમાં આવેલ જોશીપરા અંડરબ્રિજ ભરાઈ જતા વાહન વ્યવહારને ભારે અસર પહોંચી છે તથા રાહદારીઓને પણ હાલ ચલાવવું મુશ્કેલ પડી રહ્યું છે વાહન. તો હજુ પણ Junagadh જિલ્લા અને શહેરમાં અવિરત મેઘવર્ષા ચાલુ છે. Junagadhના માણાવદરમાં સવાર સુધીમાં 8 ઇંચ વરસાદ પડતા શહેરના નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ ઉપરાંત માણાવદરની જીવાદોર સમાન રસાલા ડેમ પણ પહેલા વરસાદે જ ઓવરફ્લો થયો હતો. આ સાથે જ ગોકુળનગર, અમૃતનગર, ગિરિરાજ સોસાયટીમાં કમર સુધી પાણી ભરાઈ જતા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા.
Junagadh શહેરમાં મોડી રાત્રિ જે અવિરત મેઘવર્ષા થઈ રહી છે તેને પગલે હાલ Junagadh જે શહેરનો જે અંડરબ્રિજ છે જોશીપરાનો તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Junagadh જિલ્લા તેમજ શહેરની અંદર ગત મોડી રાતથી 4 થી 6 ઇંચ જેટલા ભારે વરસાદને કારણે હાલ સમગ્ર જિલ્લા અને શહેરની અંદર છે મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. હાલ આ અંડરબ્રિજને કારણે લોકોને વાહન વ્યવહાર તેમજ ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા હાલ અહીંયા આ જે ગરનાળું છે તે બંધ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. હજુ પણ Junagadh જિલ્લા અને શહેરમાં મેઘવર્ષા અવિરત ચાલુ છે ત્યારે આ એક બાજુ તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, બીજી તરફ જે છે લોકોને હાલે ભારે વરસાદને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.